સૌરાષ્ટ્રનો કોળી સમાજ, જેમાં હાલ તો પડી ગયા છે બે ફાંટા. કારણ છે લોકસભા ચૂંટણીમાં ટિકિટની ફાળવણી. સુરેન્દ્રનગરમાં ભાજપે ચુવાડિયા કોળી સમાજમાંથી આવતા ચંદુભાઈ શિહોરાને ઉમેદવાર બનાવતા તળપદા કોળી સમાજ છે નારાજ. આજે લીંબડીમાં તળપદા કોળી સમાજની મળી બેઠક, જેમાં નિર્ણય લેવાયો તળપદા કોળી સમાજના ઉમેદવારને સમાજ વોટ અને નોટ બંને આપશે. એટલું જ નહીં, સંમેલનમાં ઉપસ્થિત તળપદા કોળી સમાજના આગેવાનોએ નિર્ણયને વધાવી લઈ અને રોકડ રકમ આપવાનું પણ શરૂ કર્યું. તળપદા કોળી સમાજ અપક્ષમાંથી પણ ઉમેદવારને મેદાનમાં ઉતારશે તેવી ઉચ્ચારી ચીમકી. તો આ તરફ ભાવનગર બેઠક પર ભાજપે તળપદા કોળી સમાજમાંથી આવતા નીમુબેન બાંભણિયાને ટિકિટ આપી, જેને લઈ ચુવાડિયા કોળી સમાજ છે ભાજપથી નારાજ. ભાવનગર જિલ્લાના શિહોરમાં ચુવાડિયા કોળી સમાજની બેઠક મળી, જેમાં ભાવનગરથી ચુવાડિયા કોળી સમાજ પોતાના સમાજનો ચહેરો અપક્ષ તરીકે મેદાનમાં ઉતારશે તેવો નિર્ણય કર્યો. ભાવનગરમાં ચુવાડિયા કોળી સમાજની 2 લાખની વસ્તી છે. બેઠકમાં ચુવાડિયા કોળી સમાજના આગેવાનોએ ખાસ તો સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલની સામે ભારોભાર રોષ વ્યક્ત કર્યો.
આ એક ટિકિટ મળી તેમ છતાં એ લોકોના પેટમાં કેમ તેલ રેડાયું? એ લોકોનું સ્પષ્ટપણે એવું કહેવું છે કે આ સીટ ઉપર તળપદા કોળીનો જ વર્ચસ્વ હોવું જોઈએ અને એ લોકોને તમે ટિકિટ આપો. અને હાલ પણ એ લોકો અત્યારે અમારા વિરુદ્ધમાં ત્યાં આગળ બેઠકો શરૂ છે અને અમારા વિરુદ્ધમાં હજી ત્યાં આગળ ત્યાં ઉમેદવાર ઊભો રાખવાની પણ એ લોકો તૈયારી કરે છે. એટલે અમે પણ હવે નક્કી કર્યું છે કે તળપદા ભાઈઓને અમે આજ સુધી ભાઈઓ માનતા હતા, પણ હવે અમે પણ જ્યાં જ્યાં તળપદા કોળી સમાજના ઉમેદવારો હશે ત્યાં અમારો પણ એક ઉમેદવાર હશે અને અમે પણ હવે એમને નુકસાન કરીશું.